આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. બિહાર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર ગઈકાલે સાંજે સમાપ્ત થયો. પ્રથમ તબક્કામાં 18 જિલ્લાની 121 વિધાનસભા બેઠકો પર 6 નવેમ્બરે મતદાન યોજાશે. પ્રથમ તબક્કા દરમિયાન કુલ 1314 ઉમેદવારોનું રાજકીય ભાવિ 3 કરોડ 75 લાખથી વધુ મતદાતાઓ દ્વારા નક્કી કરવામાં આવશે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા ગઈકાલથી વિશેષ સઘન સુધારણા એસઆઈઆર કવાયતનો બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે. આ કવાયત 9 રાજ્યો અને 3 કેન્દ્રશાસિત પ્રદેશોને આવરી લે છે, જ્યાં કુલ મતદારોની સંખ્યા લગભગ 51 કરોડ છે. મતદાર યાદી સુધારણા 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદીના પ્રકાશન સાથે સમાપ્ત થશે. કેન્દ્રીય ચૂંટણી પંચે 12 રાજ્યમાં ખાસ મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સરના ટૂંકા નામે ઓળખાતી આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરી કચ્છમાં પણ ગઈકાલથી શરૂ કરવામાં આવી છે. જિલ્લાના કુલ 6 વિધાનસભા મત વિસ્તારો માટે કુલ 1848 મતદાન મથકોના બીએલઓ આગામી તારીખ 4 ડિસેમ્બર સુધી હાઉસ ટુ હાઉસ મુલાકાત કરીને કુલ 16,90,584 મતદારો પાસે ગણતરી ફોર્મ આપવાનું શરૂ કર્યું છે. મતદાર રજીસ્ટ્રેશન સંબંધિત કોઈપણ માહિતી કે માર્ગદર્શન માટે 1950 હેલ્પલાઇન અથવા બીએલઓનો સંપર્ક કરવા જણાવાયું છે. જિલ્લાના નાગરિકોને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન ગણતરી ફોર્મ ભરવા માટે બૂથ લેવલ ઓફિસરોને સહયોગ કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ગુજરાતના વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ સાથે ગઈકાલે રાજ્ય સરકાર સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં રાજ્યના પુરવઠા કેબિનેટ મંત્રી અને રાજ્યકક્ષાના મંત્રી બંનેએ એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે સકારાત્મક વાતચીત કરી હતી. સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ આખરે સમેટાઈ ગયાના અહેવાલ છે. બેઠક દરમિયાન સસ્તા અનાજના દુકાનદારોના કમિશનમાં વધારો કરવા અંગેનો પ્રસ્તાવ આગામી 15 દિવસમાં રજૂ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવતા એસોસિએશને પોતાની હડતાળ પાછી ખેંચી લીધી છે. દુકાનદારોના એક કિલોએ રૂપિયા 1.50 કમિશન વધારીને 3 રૂપિયા કરાશે. શીખ સંપ્રદાયના સંસ્થાપક ગુરુ નાનક દેવજીના 556માં પ્રકાશ પર્વની આજે જિલ્લાભરમાં શીખ સંપ્રદાય દ્વારા શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. ભુજમાં લાલ ટેકરી ખાતે ગુરુદ્વારામાં આજે સવારથી શબદ કીર્તન, ભોગ, અખંડ પાઠ વગેરેથી વાતાવરણ ગાજતું રહેશે. ગાંધીધામ ખાતે ગુરુદ્વારામાં શબદ કીર્તન સહિતના કાર્યક્રમો યોજાશે. છેલ્લા 3 દિવસથી યોજાતા વિવિધ કાર્યક્રમોનું આજે સમાપન થશે. પશ્ચિમ છેવાડે લખપતના શીખ ગુરુદ્વારા ખાતે પણ આ પર્વ ઉજવાઈ રહ્યું છે. આજે કાર્તિકી પૂર્ણિમાનું પર્વ ઉજવાઈ રહ્યું છે. દેવ પ્રબોધિની એકાદશીથી ઉજવાતા દેવ દિવાળી પર્વનું આજે સમાપન થશે. આજે ઘણા સ્થળે તુલસી વિવાહ મહોત્સવ ઉજવાશે. ભગવાન શંકરે ત્રિપુરાસુર નામના અસુરનો સંહાર કર્યો હતો, તેથી આજની પૂનમ ત્રિપુરારી પૂનમ તરીકે પણ ઉજવાય છે.
કચ્છમાં કારતકમાં અષાઢી માહોલ સર્જતા માવઠાએ વિરામ લીધો છે, જેથી ખેડૂતોને થોડી રાહત થઈ છે, તો વાદળોનું આવરણ હટતા વાતાવરણમાં વિષમતા વધી છે. ગઈકાલે ભુજમાં મહત્તમ પારો ઉંચકાઈને 33.8 ડિગ્રીએ પહોંચતા રાજ્યમાં સૌથી વધુ ગરમી જિલ્લા મથકે અનુભવાઈ હતી, તો 20.1 ડિગ્રી સાથે અંજાર, ગાંધીધામ રાજ્યના મોખરાના ઠંડા મથક બન્યા હતા. કચ્છ જિલ્લાના અંજાર તાલુકા સ્થિત ગુજરાતના સ્માર્ટ અને વિકાસશીલ ગામ ભીમાસરમાં વસવાટ કરતા નાગરિકોના દ્રઢ મનોબળ અને વિવિધ સરકારી યોજનાઓની મદદથી તાજેતરમાં સ્વચ્છ ભારત મિશન હેઠળ ભીમાસર ગામને ઓપન ડિફિકેશન્સ ફ્રી પ્લસ એટલે કે ઓડીએફ પ્લસ મોડેલ ગામનો દરજ્જો પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત આ ગામને કુલ 13 જેટલા પ્રતિષ્ઠિત એવોર્ડ પણ મળ્યા છે. કચ્છ જિલ્લાની લીડ બેંક, બેંક ઓફ બરોડા ભુજ ક્ષેત્ર દ્વારા ગઢસીસા મધ્યે કિસાન પખવાડા અંતર્ગત એક ભવ્ય કિસાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બેંકના અધિકારીઓએ બેંક તેમજ કેન્દ્ર સરકારની ખેડૂતોને સહાયક વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. 200થી વધુ ખેડૂતોની હાજરીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં બેંક દ્વારા કુલ 6.43 કરોડની લોનના મંજૂરી પત્ર આપવામાં આવ્યા હતા. પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભુજ કચ્છની અખબારી યાદી મુજબ ટુ વ્હીલર, થ્રી વ્હીલર જેવા વાહનો માટે બાકી રહેલા ગોલ્ડન, સિલ્વર નંબરોનું રી ઓકેશન શરૂ કરવામાં આવનાર છે, જેની ઓનલાઈન અરજી 13 નવેમ્બર 2025 સાંજે 4 વાગ્યાથી ખુલ્લી થશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.